ચિત્રકૂટથી ધોરડો સુધી ચેરિટી રિક્ષા રનનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ ભુજ મધ્યે સેવા ઇન્ટરનેશનલ અને સેવા ભારતી સંસ્થા દ્વારા એક સુંદર કાર્ય થયું છે. આજે રિક્ષાઓનો અર્પણનો કાર્યક્રમ હતો. મુખ્ય જે આ કાર્યક્રમનો આશય છે કે થોડાક દિવસો પહેલાં યુકે ઇન્ટરનેશનલ સંસ્થાના માધ્યમથી એક કાર્યક્રમ યોજાયો હતો રિક્ષા રનનો. ચિત્રકૂટ મધ્યપ્રદેશથી આ યાત્રા નીકળી હતી અને કચ્છની અંદર ધોરડો મધ્યે એનું સમાપન થયું હતું, જ્યાં મને જવાનો અવસર મળ્યો હતો. આ યાત્રાનો મુખ્ય આશય છે કે સેવાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવું અને ચિત્રકૂટની અંદર એના આસપાસની અંદર પાંચ કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય હોસ્પિટલનું નિર્માણ કરવાનું છે, જેના ફંડ માટે, ચેરિટી માટે આ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રાની અંદર જેમણે પાર્ટિસિપેટ કર્યું હતું, સહયોગ કર્યો હતો, એવા બધા લોકો સામેથી ચાલી ડોનેશન પણ આપ્યું હતું. પોતે જાતે અહીંયા આવ્યા હતા, પોતે રહેવા જમવાની વ્યવસ્થા જાતે કરી હતી અને સમાજને એક મોટો દાખલો આપ્યો હતો. અને આજે ચાલીસેક જેટલી જે રિક્ષાઓ છે એ આ સંસ્થાની રિક્ષાઓ હતી, એ આખા ગુજરાતના જરૂરિયાતમંદ લોકોને આજે રિક્ષા આપી છે. મારી સાથે જાદવજીભાઈ છે, સંસ્થાના એ પ્રમુખ છે. એમણે જ કીધું કે
હું જાદવજી ગોરસિયા છું. સેવા ઇન્ટરનેશનલ ભારતના ટ્રસ્ટી તરીકેની મારી જવાબદારી છે. આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો એ લગભગ એક મહિનો પહેલાં, એટલે કે અગિયારમી તારીખે ચિત્રકૂટથી ધોરડો સુધીની રિક્ષો યાત્રા, એટલે કે ચેરિટી રિક્ષો રન, એનું આયોજન થયેલું હતું, જેની અંદર હેતુ માત્ર સેવા કાર્ય માટે ફંડ એકત્રિત કરવાનો હતો. એ એકત્રિત સેવા કાર્ય માટેની જે ઉમદા હેતુસરની રિક્ષો યાત્રા પૂર્ણ થયેલી અને રિક્ષો જે છે એ બધા આખા ગુજરાતમાંથી છત્રીસ રિક્ષ છત્રીસે છત્રીસ રિક્ષો જે લાભાર્થીઓને મળે કે જે ગરીબી રેખાની જીવતા હોય અને રોજગાર માટે ઉત્સુક હોય એવા લોકોને અમે ચયનિત કરેલા, એ લોકોને આજે રિક્ષા આપવામાં આવેલ છે.
મારું નામ દિનેશભાઈ ડાયાભાઈ પંચાલ છે. ઊંઝા તાલુકો અને ઊંઝાની બાજુમાં મક્તબુર ગામ, મહેસાણા જિલ્લો, અને ત્યાંથી હું આવું છું. અલગ જ રીતે મને ખબર નથી અને એ પ્રમાણે મારા પ્રમાણે આ બધું બની ગયું છે અને મને એમની સેવા આપી છે. પહેલાં મારું જે છૂટક મજૂરી એટલે ફર્નિચર સુથારી કામનું ને એ બધું મારું સુથારી કામનું કામ હતું. પછી કોરોના પછી થોડી મારી જે સ્થિતિમાં મારા કોઈ પણ કાર્યકર્તાને ધ્યાનમાં આવ્યું છે અને મને આ પ્રકારની એમની સેવા આપી છે, એટલે મારે સેવા લેવાની પણ છે અને પણ આપવાની પણ છે, એટલે એવું મારું ભાવ છે.
આજરોજ ભુજ મધ્યે સેવા ઇન્ટરનેશનલ અને સેવા ભારતી સંસ્થા દ્વારા એક સુંદર કાર્ય થયું છે. આજે રિક્ષાઓનો અર્પણનો કાર્યક્રમ હતો. મુખ્ય જે આ કાર્યક્રમનો આશય છે કે થોડાક દિવસો પહેલાં યુકે ઇન્ટરનેશનલ સંસ્થાના માધ્યમથી એક કાર્યક્રમ યોજાયો હતો રિક્ષા રનનો. ચિત્રકૂટ મધ્યપ્રદેશથી આ યાત્રા નીકળી હતી અને કચ્છની અંદર ધોરડો મધ્યે એનું સમાપન થયું હતું, જ્યાં મને જવાનો અવસર મળ્યો હતો. આ યાત્રાનો મુખ્ય આશય છે કે સેવાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવું અને ચિત્રકૂટની અંદર અને આસપાસની અંદર પાંચ કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય હોસ્પિટલનું નિર્માણ કરવાનું છે, જેના ફંડ માટે, ચેરિટી માટે આ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રાની અંદર જેમણે પાર્ટિસિપેટ કર્યું હતું, સહયોગ કર્યો હતો, એવા બધા લોકો સામેથી ચાલી ડોનેશન પણ આપ્યું હતું. પોતે જાતે અહીંયા આવ્યા હતા, પોતે રહેવા જમવાની વ્યવસ્થા જાતે કરી હતી અને સમાજને એક મોટો દાખલો આપ્યો હતો. અને આજે ચાલીસેક જેટલી જે રિક્ષાઓ છે એ આ સંસ્થાની રિક્ષાઓ હતી, એ આખા ગુજરાતના જરૂરિયાતમંદ લોકોને આજે રિક્ષા આપી છે. મારી સાથે જાદવજીભાઈ છે, સંસ્થાના એ પ્રમુખ છે. એમણે જ કીધું કે લાંબો સમય સુધી અમે એમના જેની પસંદગી કરી છે એમનો સંપર્ક કર્યો, એમના ઘરે ગયા અને વાસ્તવિક એને જરૂરિયાત છે એમને આજે આ રિક્ષા અર્પણ કરી છે. એમના પારિવારિક અને સામાજિક જીવનમાં આ રિક્ષા એમને આર્થિક રીતે સહયોગી બને એવો ભાવ છે અને સમાજને મોટું ઉદાહરણ આજે અહીંયા પૂરું પાડ્યું છે. અમારો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સતત આ પ્રકારની અમને પ્રેરણા આપતું હોય છે અને આજે જે છે કે આ સંસ્થાના માધ્યમથી આપણા અનેક જે કચ્છીઓ પણ ત્યાં વસે છે, મોટા પ્રમાણમાં એ કચ્છીઓ અને ભારતીયોએ સહયોગ કર્યો છે. એટલે હું આજે ખરેખર એમને અભિનંદન આપું છું અને સુંદર આ કાર્યક્રમ આજે આપણા ભુજની અંદર થયો છે. જેમને રિક્ષા મળી છે એમને અભિનંદન. સંસ્થાના પ્રમુખ શ્રી જાદવજીભાઈ, અમારા આદરણીય શ્રી નારણભાઈ વેલાણી કે જેમણે આખી આ યાત્રાની એક વ્યવસ્થા ઊભી કરી હતી અને નાની નાની એમણે ચિંતા કરી હતી, અને નારણભાઈ વેલાણીએ શરૂઆતથી કરીને અંત સુધી સતત, મને યાદ છે કે આ યાત્રા સફળ બને અને આવનાર સમયમાં કચ્છની અંદર પણ હમણાં જાદવજીભાઈ કીધું કે આપણે અનેક સરહદી વિસ્તારની અંદર પણ આવા સેવાના કાર્યો આ સંસ્થા કરશે, એવો પણ એમણે આજે સંકલ્પ લીધો છે. વાતનો પણ કચ્છ માટે આનંદ છે.
હું જાદવજી ગોરસિયા છું. સેવા ઇન્ટરનેશનલ ભારતના ટ્રસ્ટી તરીકેની મારી જવાબદારી છે. આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો એ લગભગ એક મહિનો પહેલાં, એટલે કે અગિયારમી તારીખે ચિત્રકૂટથી ધોરડો સુધીની રિક્ષો યાત્રા, એટલે કે ચેરિટી રિક્ષો રન, એનું આયોજન થયેલું હતું. જેની અંદર હેતુ માત્ર સેવા કાર્ય માટે ફંડ એકત્રિત કરવાનો હતો. એ એકત્રિત થયેલું ફંડ જે પાંચ કરોડ રૂપિયા જેટલું એકત્રિત ફંડ અમે ચિત્રકૂટની અંદર એક નિર્માણ પામનાર હોસ્પિટલની અંદર આપેલ છે. તેમજ જે આની અંદર પાસી પાર્ટિસિપેટ હતા એ ચાર દેશોમાંથી પાર્ટિસિપેટ હતા. એક સેવા ઇન્ટર મહત્તમ સેવા ઇન્ટરનેશનલ યુકેમાંથી હતા, અમેરિકાથી હતા, કેન્યામાંથી હતા અને ઓસ્ટ્રેલિયાથી હતા. આ પાર્ટિસિપેટ લોકો પોતાના ખર્ચે પેટ્રોલ ડીઝલ પણ, પેટ્રોલ આની અંદર જોઈએ એ પણ પોતાના ખર્ચે વાવેલું, ખર્ચ કરેલ, રહેવાની સગવડ પણ પોતે ખર્ચ કરેલ અને આ રિક્ષો જાતે ચલાવીને આવેલા. બધા જે છે આની અંદર જે પાર્ટિસિપેટ હતા એ ઉદ્યોગપતિ, કોઈ સારી સારી પોસ્ટ ઉપર નોકરી કરતા લોકો હતા અને રિક્ષા જાતે ચલાવેલી. શા માટે? એનો હેતુ માત્ર સેવા કાર્ય માટેનો. તો આ સેવા કાર્ય માટેની જે ઉમદા હેતુસરની રિક્ષો યાત્રા પૂર્ણ થયેલી અને રિક્ષો જે છે એ બધા આખા ગુજરાતમાંથી છત્રીસ છત્રીસે છત્રીસ રિક્ષો જે લાભાર્થીઓને મળે કે જે ગરીબી રેખાની જીવતા હોય અને રોજગાર માટે ઉત્સુક હોય એવા લોકોને અમે ચયનિત કરેલા, એ લોકોને આજે રિક્ષા આપવામાં આવેલ છે.
મારું નામ દિનેશભાઈ ડાયાભાઈ પંચાલ છે. ઊંઝા તાલુકો અને ઊંઝાની બાજુમાં મક્તપુર ગામ, મહેસાણા જિલ્લો, અને ત્યાંથી હું આવું છું. તો રિક્ષા તો સેવા દ્વારા જ, સેવા યુકે એના દ્વારા જ મળી છે અને એના દ્વારા મારે સેવાકીય પ્રવૃત્તિ પણ સાથે કરવાની અને મારી પોતાની રોજગારી જે મને મળવાની છે એના દ્વારા જે એ કરવાનું છે અને કંઈ ને કંઈ ના સેવા પ્રવૃત્તિ કરવાની. અને મારું પોતાનું પણ એવું મત છે કે આની અંદર કમાઈ અને બચત પણ કરીને એક રિક્ષા મારા થકી આપણે બીજા જરૂરિયાતમંદને આપવી છે, એ મારો પોતાનો સંકલ્પ છે.
આજે કેવી ખુશી થાય છે આજે જે તમને?
ખુશી તો મને બહુ જબરજસ્ત થાય, કારણ કે મારા માટે તો એકદમ અલગ જ રીતે મને ખબર નથી અને એ પ્રમાણે મારા પ્રમાણે આ બધું બની ગયું છે અને મને એમની સેવા આપી છે. પહેલાં મારું જે છૂટક મજૂરી એટલે ફર્નિચર સુથારી કામનું ને એ બધું મારું સુથારી કામનું કામ હતું. પછી કોરોના પછી થોડી મારી જે સ્થિતિમાં મારા કોઈ પણ કાર્યકર્તાને ધ્યાનમાં આવ્યું છે અને મને આ પ્રકારની એમને સેવા આપી છે, એટલે મારે સેવા લેવાની પણ છે અને પણ આપવાની પણ છે, એટલે એવું મારું ભાવ છે.